અલ્યા, હજી કોઈ છોકરા આયા નહીં. રજા તો કાલ કીધી નથી મેં, એટલે ઈશાન આવે છે એટલે આ છોકરા આવી જ નહીં આવે.
બે હાલે આવે કન.
એ શેમ મોડું કરી લે?
મોડું સાહેબ થઈ ગયું. ઘેર કોઈ નતું ને તે ડોળો આવ્યો હતો.
અને તું
મારે મોડું થઈ ગયું.
તે મોડું થઈ ગયું પણ હું કારણ?
એ મારા હંગાત કરવા ઉભો રહ્યો.
ઓહો, નકર ના આવે નહીં એમ તો.
ના, નહીં આવતો. અરે મારા ઘર
ઓ વાતી. અરે હું આનું કરા લઈને આવ્યો છે.
ઘેર કોઈ નતું, નહીં કીધું જ ખરું. હા સાહેબ.
ઘેર કોઈ હતું નહીં એટલે ભાઈને ઘેર લઈ આવો, અહીં લઈને આવ.
હા, તો પણ બહાર બે હાથ દોસા લાગે.
હું બાર બે રાખ હવે. અમે પણ હા કોઈ એડમિશન કરાવે ને બધોનું.
હા,
હા, તું તું રાખ.
જો અરે સાહેબ જોયે. એ એ લે, મેલવા નહીં.
રોન. એ
આ તો આપણે સોપડું જ નહીં લઈને આવ્યા સાહેબ.
સોપડા સોપડો પંચાય છે, મોરું કરીને કે છે લે બે બે.
સાહેબ, આ માર મારા મમ્મી ને મારા પપ્પા બે લડાઈ થઈ ગઈ ને, તે મારું સંપલ જ લઈ લીધું હતું. એક એક યુવાન હાથમાં હતું ને એક માર પાણ હતું. તે બે મુકતા જ નતા, તે બસ સંપલ લેવા રહ્યો હતો.
આ શું કરવા રહેતી નહીં?
હું સાહેબ એવું કીધું તું.
આ સોડાવતો હતો.
હું વેલા લડાઈ થપ્પડ ખેંચાતો હતો.
અઘરી અઢાણો આ તો કોઈ કોઈ કોણ પાછા ના કાઢી મેલો તમે.
પણ સાહેબ, તૂટી જાય તો સંપલ તૂટી ના જાય એટલે પહેલા આવ્યું.
સંપલ તૂટી જાય છે.
તો સાહેબ, તમને આયા નહીં આજ તો?
સાહેબ, કાલનું લેશન.
લે હોવ તો સીધા હારું કર્યું. કોને કૂતરા પણ નિમંત્રણ આલે તું બોલજે,
હું બોલું?
બતાય, બોલવા દે, બતાય બતાય.
બતાવ, બોલું.
લે આ બે.
ઓના અંદર ઓના ના, ઓના અંદર નતો લખ્યો.
એ કશું લખ્યું નહીં આપડે તું. હું બે શું તું બે આ રે
ઓના અંદર લખ્યો.
માર પા તો સબ લેતા હતા નહીં.
બાર પાછું લખ્યું.
ઓના અંદર નતો લખ્યો છે, એના અંદર લખ્યો છે.
અલે એ તું ની બંધ ભૂલી ગયો.
અરે પણ શિવ સોપડો હતો એ વિચાર કરું.
હવે માર તો આ લખેલો રહ્યો.
અરે સાહેબ, લે સહી કર દે.
સાચું. લઈ લે તું.
માર તો બકરી પણ આલ્યો તો.
એ
હું સર ભાઈબંધ છે માર, બેવા દે.
એક પૈસા લે.
એ દામા, તું બહાર જતો રહેજે.
સાહેબ,
અક્ષરા ના કાઢ તું, ઉકલાતા જ નહીં, ખબર જ નહીં પડતી.
એ સાહેબ, આ તારે વૈકન બે હતા ને કાલ, તારે હોની નોટ પડી ગઈ હતી ને તે પેલા બે સ્ટોરે લઈ લીધું હતું.
એ સાહેબ રેવાનું છે. હા સાહેબ.
અરે હું હવે ઘેર જતો પણ હા મારા હોની નોટ ખોવાતી હતી.
આ બે પછી પાછા પાછા પેલા ગલ્લા દઈને વાપરતા હતા.
ઓ
હું પાછળ પીછો કરતો.
અલે એટલે એટલે તારે હાથ
ઓય કહી દીધી યાર,
લે સીધા તું બે જા.
વપરાઈ જાય તો
એ તારે વાતા બે બે ઓય પેલા કે મુરત કઢાવા જા, ઉભું લે.
કયો ઉભા થો, એમ કયો ઉભા થો. આ સાહેબે
બધા બોલો.
ભરતભાઈ બોલાવું મુરત કઢાવા.
એ સાહેબ, આ કોક છે.
ના કમ
એ સાહેબ, આ તો આપણે ચાર નોમ નહીં, સબ પરિવાર લખ્યો.
એ બધાને જવા છે મુક્કી મુક હાર માર પેલા તે
બાકી
પણ હમણાં સાહેબ તમે એકલા એકલા ના હતા.
તે કંકુતરી લઈને નહીં જવાનું, ખાલી ખાવા જ જવાનું સવાર.
ઓહો,
હો શમ હોરી રૂપિયા લઈ જાય એમ કે પેલા.
સબ થોડું તો આપણે કીધું.
એટલે હું પોલીસ નું બોલાવું.
સબૂત બતાવો, સબૂત બતાવ.
હા,
લખીને પર રાખ્યું છે મુએ.
એ લખણ ના જો, અમે લખણ ના.
હા, તે હું દોરી છે બતા.
હા તો લ્યો, અમે લાખ રૂપિયા લખી દેતા, લાખ રૂપિયા મને આલ દેવાના છો.
એ
તમારા સાહેબ આ લાખ રૂપિયા લઈ ગયા.
હા હા, આ તો બહુ માથા ભારે છે.
આ જો, આ શિવો અને આજુ મેં દોર્યા.
એટલે
સાહેબ, એમ તો લાજે, હું દોડ લાજે, સોપડા લાજે, હું દોડ દઉં.
આ જજે હોય એ એ આવી સોરીઓ નહીં કરો, આ તું કહું બસ. સોરી સાહેબ,
મળ્યા તા સોરી છે કરી છે.
સાહેબ, ભગવાન મહાન છે, તો હવે રૂપિયા મળ્યા.
આવું તો ખુરશી આખી જોઈને ફેરીને પછી તો ઘેર આવું તો આવી સોરૈયો કરો.
હા, જવા દો કહો.
એ બાબા તું બકરી પર લખ્યું, તું કૂતરા પર, ગાય ઉપર.
એ સાહેબ બકરી પર હું લખું
વાદળ ઉપર ગાય અને ગાય ઉપર લખ્યું છે અને ભેંસ ઉપર.
અરે બાબા એ તું બોલા બે
લખ્યું નહીં પાછું.
અમુક બે સાહેબ, બે બે પર લખી દે હતો જ તો, પણ બે આ પાટું મેલ્યું ને એ તો વાળી ગયા હતા.
ઉપર.
આ બે હતા લખું છે ને બે ઉપર બે
બે ઉપર લખવાનું એટલે ઉપર બેહી નતો લખવાનું,
તાણે
એના વિશે લખવાનું હતું.
તો હું તો બે ઉપર બે લાગતો હતો, પણ બે દોડી તે મને કોઈ પાડ્યો.
હા હાથ પગ ભાગે.
એ સાહેબ, આ માટી હતી ના બાજુ તો તમારા પૈસા વાળા પા
હું થોડા પૈસા આલું.
કોને કીધું?
હું કીધું તું ભેંસ ઉપર વિશે નિબંધ લખવાનો.
એ સાહેબ, બે ઉપર બે લાગતા નથી.
સાહેબ, આપ જુઠ્ઠું બોલો છો, હાવ જુઠ્ઠું. આ હું અહીં ઓના ઘેર જતો ને ત્યારે તો એમની બે બે ગોચર પડી રહ્યું હતું.
એ તમે વહેલું લાગ્યું મને, અમે તો વહેલો જ હતો.
લે લખી એ તું ઉતારે.
બીજા તને કોને કીધું તો બોલવાનું? હા,
બધા તમે કીધું બધા
હું હવે તઈ ના આવ્યો તને ક્યાં તું ઉઠા.
સાહેબ, આ ગો
તને કીધું મને થોડા કીધું.
સાહેબ, આ ગોકળો તો બહાર છે.
એ
એ સાહેબ, આટલી હલો તો જોયો હલો, આ તો લૂંટા સાહેબ એક મને
આ સીધાન પૂછજો.
ગોબરો તો પાછો સાહેબ મેળ્યો.
તું તો હમણાં તો કહેતો તો ઈ શું હતો રે
ના સાહેબ, ફરે બે બે સોળ છે ઓરી બે આટલી છે બે.
તારે તો આમ બહુ ડાયા વાત ચૂકવ ને એવા ડાયા છો ને વાત જ જવા દે બોલો.
અમે ડાયા
એવા ડાયા તો કોઈ છોકરા નહીં.
આ બીજા ડાળે ડબરા.
સાહેબ અમે ડાયા છીએ.
ઓવા, તઈ તો ગગાવો છો, ગગાવો ગગાવો.
સાહેબ તમને આયા નહીં.
ઊભું થા એ, તું ઊભું આ એ બરોબર. તાઈ શું મેનેનું ઘર કઈ ના બધા.
સાહેબ મૂકો.
હા
દાળ વધારે દીધી.
હા
ના
હા,
સાહેબ મોઢું તો ના પડ્યું.
સાહેબ, મારે તો બે જોડી એક જ રૂગડો છે ને, એટલે બીજો પેલા
લુગડો તો એને લાગે.
એને લાગે છે કે આ નહીં દેખાતું, આ પેન્ટ બીજું છે પણ છે ને શાળાનું છે, અને આ બુશર્ટ બીજો છે પણ શાળાનું છે.
એમાં સાહેબ તહે નહીં ના આય.
હું ના આવ્યો છું, ના આવ્યો તો ખબર નહીં તો હોમાં દર્પણ રાખ્યું અને આમ કઈ પોણી રેડી નહીં નાખ્યું.
કોને કીધું?
આ તો પેલો વિડીયો વાળું કર્યું.
ઓ આ આ રીલ જ જોઈ લાગે છો.
તું કેમ નહીં ના?
સાહેબ, પાણી તો તું મેલી ગરમ.
ગરમ પાણી જ નહીં.
અ ગરમ
સાહેબ
ઉનાળો શિયાળો બધું.
પાણી એ ઠંડી વાય.
સાહેબ ઓન એ જોઈ લીધો.
ઓ અરે આ ની ની બંધ એ ની બંધ ગાયનો તું કાઢે ને.
વાંધો બાકી છે.
ગાયનો કાઢો.
ઓ
સાહેબ જો હું કર્યું યા હું નિબંધ લખતો જ તો જો પેલા પોણી રેડી પછી આમ સાફ કર્યો, પણ આમ લખવા જતો જ તો પણ બાલમાં અક્ષર જ નતા દેખાતા.
હમ હમ હમ
પણ શું કરું?
ગાય ઉપર નિબંધ લખવાનો.
પણ ગાય ઉપર તો લખતો તો પેલા પોણી રેડ્યું એટલે ધૂળ મોટી હતી ને બધું સાફ કરીને પાછું લખવા જઈને તે અક્ષર તો અંદર થઈ જતા હતા. બોલ
ચોપડીને પોણી ના રેડાય.
સોપડી જ નહીં ગાય ને
સાહેબ, એ તો ગાય ઉપર લગતો હે.
અલે એ
સાહેબ
તો સાહેબ ગાય પર તો કીધું તો ગાય પર જ લખું તાર
ગાય ઉપર એવી રીતે લખાતું? હા,
તો એવી રીતના જ લખાય તાર.
ગાય ઉપર નિબંધ લખાતો. એક માણસ છે ગાય ઉપર બે નિબંધ લખતો, આ પેલા બે ઉપર નિબંધ લખતો હતો, બે બે, અને તું છે તે ગાય ઉપર જ નિબંધ લખતો હતો. વાહ ભાઈ વાહ, તમારો તો સેલ્યુટ છે હો, સેલ્યુટ.
પણ સાહેબ સેલ્યુટ તો હું પણ એ કીધું તે લખ્યું યાર બે બોગાસ
આ બે સાચી વાત.
સાહેબ પણ આ તો સાયકલ ચલાવતો હતો, બીજા ઘેર જતો તે.
આ આ બે તો હારા ડાયા માણસ છો. તમારે તમે મહાન ડાયા છો.
અને આવ્યો તમે ઘેર જતા અમે નહીં હોય તો તાર શાળા બંધ થઈ જાય ભાઈ, ખબર ને? ચાર જણા શાળામાં આવવા જોયું નકર બે જણા આવે તો શાળા બંધ થઈ જાય ભાઈ.
ઓવા પેલો એક છે કોણ ભાઈ?
એ તો હજી એમ તો ત્રણ વર્ષ થયો છે હજી.
તેન નહીં પોસ વર્ષ.
હા, સઠ્ઠમ તો આવી જાય.
પણ આ અમે ના આવીએ પછી આમ જ કોઈ ના ઘેર દસ સાહેબ ખરાબ છે, દારૂ છે ને એવું દુઃખ થાય દે અમે.
હા મારું બાપ
એ તે પાઠ કાઢો લે, સામાજિક વિજ્ઞાન કાઢજો. અને તે સોપડીએ છે નહીં લાય એમ કેજો.
લાવજે ને સો.
કેમ પાઠ પાઠ નંબર એક કાઢો પેલો.
સાહેબ, શું પાઠ પેલો?
તો આ બે પાન કદી સોપડી જ નહીં હતી.
સાહેબ હું લઈને જ આવતો પણ પેલું નેડ્યું છે ને કેનાલ જેવું આવડું એમાં પડી ગઈ તે પલળી ગઈ તે ઉકામી ગઈ.
ઓવા આમ તું એ રે.
હા સોપડી સાહેબ, સોપડી પેલા ના લીધી, પસ્તી વાળા ના લીધી. ઇઠ્યોતેર રૂપિયા લાલા પસ્તી તો બધી આ દીધી.
અરે પસ્તી મારી એટલે ભણવા નહીં.
મારી છે ને અમે બે ભાગ કર્યો તો એક એક સોપડી ભણાઈ દઉં હવે બે જણા.
એક ચોપડી ભણાઈ દો હે.
ઇઠ્યોતેર રૂપિયા આપણે ના ગયા ભેગા થયું.
મારે પેલા સો રૂપિયા કરવાના.
વપરાઈ ગયા એ તો એ દાડો ને એ દાડો.
સાહેબ એ તો એથી ગલ્લા ઘેર નતા પાડ્યા, ગલ્લાની પટ્ટી આવી જા.
સાહેબ, હવે વાતો બંધ કરો ને ભણાણ કરો. લે ચોપડી લે.
ના લા, એક સોપડી લા, એક સોપડી લા.
એ ભણા જવા દો, ખાલી બેંક આવી આપણે પ્રવાસ નું કર્યું.
હા, પ્રવાસ નું અલ્યા વ પ્રવાસ
ના સાહેબ, રવા દે, આ બે જતા રહી ને એના પછી રાખજો.
એવું
તારે ના બોલાય,
એ મોકલ્યા.
તારે બધા ના બોલાય. અમે કીધું કે મોની જવાનું પરત અમદાવાદ જવાનું કે હું લાખો મેં
સાહેબ, ગોઠી તો ભાઈ
એ મહિના કે બોલે
મારે રોયેલા એક કાકા બોલેલા ના એમાં
તાર તું પ્રવાસ શું ના પાણા આવે છે
પ્રવાસ નું હવે હું કરીએ કયો શું થયું છે?
પેલું કોક હિલવણી નહીં, હિલવણી ઈકનજી.
શોકણ હિલવાની
કે હોય નહીં જવો લે આપો તો કઈ
લે હિલવણા જેવી જગ્યા નહીં.
બોકરાની વાત કરે સાહેબ.
હું તે દાડ ગયો તો મેં મજા આવી ગઈ. લે એટલે મજા આવે.
આ અલ્યા રાજસ્થાન મર્યું કોક ગયા
એ તો પોસ સો હજાર રૂપિયા તો રાજસ્થાન.
એ સાહેબ કાઢી કે આપણે પાંચસો રૂપિયા સાહેબે કે જતો કીધું એમ
એટલે આ ના હમણાં ખોટું ખાલું બોલશે સાહેબ.
પેલું જેસલમેર નીકળ જવાના કહેતો હું તો
જેસન મેન હું આપણી આરતી ઉતારી પેલી સોડીઓ. ઓવ ઈ ના તો ઈ કરે પોચ પછી હાલવા પડે.
એ હું વિચાર કરે કે ચાલ
આજે આપણે જોતો સાહેબ શું થવું જીવન પ્રવાસ
હિલવણે સાહેબ મસ્ત જગ્યા છે.
ઈકણ હું છે?
બોકરા છે ને સાહેબ, પાણી નેચા આવે છે એટલું જ.
નો બોર છું સાહેબ
બોર તો એકે નહીં હો, હું જતા રહેલો છું.
એટલે ખાવાનો બોલ
એ તું લે બોર શું ખાવ
હું કીધું પેલો બોલ
અંદર ખાધા
ને મોટું સાહેબ તળાવે છે.
એ બધું ના પણ સાહેબ એ મજા આવે.
તારા તો બધા તૂટી ગયો.
ના ના એક સાહેબ મારે કુંડું ભરી દે.
એક તો લે પેલ બાજુ.
એ અંદર ના પડે તો લઈ જાઉં.
હા નહીં
હા નહીં પડે
હારું.
સાહેબ મેં નહીં પડે બસ
ખાવા માં કસમ.
તમારી શોખન બસ નહીં પડે.
એ મારી શેર શોખ હતા તો અમે પડો એવા માણસો છે.
તા કાકા છો કે બસ.
તારા કાકાની ખાકી.
હા મારે સાહેબ તા સાહેબ પટી ગયું વાત.
સાહેબ કોઈ હોસાવતા ના
ઓ અરે એ એ વસાવાનું એટલે પેલો પેલા સોપડી આલી પેજી બોલે નહીં ને તાર વચ્ચે
એટલે મારે પાડી દો. પેજ નંબર પેજ નંબર કાઢો પિસ્તાલીસ.
એ નહીં,
કેટલા કેટલા છે?
અરે એ નહીં લે શીખર.
એ સોપડી આલી.
અલે એ હું આગળ ઈબો ગાડી બુઆ લે આટલા હોત.
અને એક વિપાના નંબર હતો ને તે પેલો નંબર
પિસ્તાલીસ.
આ
હા
રા રા જ જ જ બુ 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 તો બા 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 દુ દુ હ હ ત ત તા એ એ એ લા જ જ તે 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 ગ ગ ગ લા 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 લા
કેટલો ઓય કલાક
બા બાય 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 બે જા બે જા તને તો આવડી ગયું, તું હોશિયાર થઈ ગયો.
કી કી કી
હું સાહેબ
હા તું
ઓ
લા શાબાશ, આવું વસ્તુ રવાય.
એ ભાઈ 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 ભાઈ, ટ્રેન છૂટી ગઈ. મૂકી દે, મૂકી દે.
સાહેબ, હું આવું છું.
પતી ગયું કા સાહેબ? હું આખ્યા નહીં વધુ અત્યારે હું વધારે નહીં,
હોશિયાર હોશિયાર.
બે પત્તા નહીં આવ્યો.
ડફોળ માં ડફોળ પાક્યો છે. એ તું આજે તું.
સાહેબ, હું રાજપૂત સાતસો સમયગાળા દરમિયાન
હા હા, ના નહીં વાંચું તારે.
સાહેબ સારું.
નંગમાં નંગ છો ટાઈમ બધા. તું બોલજે.
એ વચ્ચે છે સાહેબ, હું વચ્ચે છું.
રાગ રાગ બોલજો. એ તો આમ વસ્તા આવડતું નહીં, ફરવું છે.
સાહેબ, ઉભા રહો, હું રાગ રાગ છું. રાજપૂત રાજવીઓ ઈસવીસન સાતસો થી ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ષ સમયગાળા દરમિયાન મોટાભાગના ઉત્તર ભારત અને દક્ષિણ ભારત અને
સાહેબ સાહેબ
હાશ, બસ બસ સીધા આટલું અબડીને સારું કર્યું હેડ. એક તો હોશિયાર માણસ પાક્યો તો એને તઈને ડફોળ.
સાહેબ, હારો ડફોડ ને અમે ત્રણ જણા હોશિયાર.
હા,
તાળીઓ પાડો લે બધા અમારો લે.
એ એ ડફોળ તું એના માટે તાળીઓ પાડ.
તાર બાય નહીં કોઈ આ વાગે છે, નહીં પાડવાના તાળીઓ બાળીઓ. તઈ પાડો.
શાબાશ તાર શાબાશ આવી પણ આ બેને પાવ.
હું એ શાબાશી આપું.
પણ અમે કોઈ કોમ નહીં કર્યું છે, આપણે એમને ના
થાપો એ લડાઈ. હાલ હમણાં પાછો હમણાં પડી ગયો ને તમારે, હાલ હમણાં ધૂળ નીકળી જાય તમારી.
આ બેવાનું ઉપર પાડો, અમારું ઉપર છે ને પાડો.
તારી હમણાં હમણાં પણ સાહેબ સાહેબ ને કમળા હાલ હમણાં જો કાય કરે ને મને
સાહેબ, પ્રવાસ હવે હું કાલ રાખો તો પમદા.
બે દાડા પછી રાખો સાહેબ. આમ તો આજે રાખો તો પણ બે દાડા પછી રાખો સાહેબ.
હાલો, બે દા પછી લુગડો છે લે તાર ભાઈ.
ના રે ના,
એ બે દા કમ્પ્લીટ સેટ થઈ ગયો આપડે. તો કાલ પેલો કમ્પ્લીટ પહેલા લુગડો નાયલો તો કાલ હેપી એકદમ લીધો સાલા. લુગડોમાં તો બે જોડી જ છે.
ઓય એક નો ના ફાટી ફાટી તો છક.
લે આ પહેરી ગઈ આપણે બે નવો ના પહેરી ગયો હો.
હવ હા
સાહેબ, આટલી તો પૂરી જ નહીં તાર.
હાજરી પૂરવાનું બાકી છે. હાજરી પૂરી. આ તો વહેલી શાળા ખબર છે?
ઓહો, એની જાણે ના પેલો આવ્યો છે પટ્ટાવાળો આવ્યો છે તો પટ્ટાવાળો આવ્યો છે
હું પટાવાળો ના નહીં આવે.
બેલ પાડવા માટે.
ના, એ તો હમણાં પાર દેવાય. એ તો રોલ નંબર ખબર છે?
ઓહો
હા,
હા, એક નંબર,
ઓહો,
નહીં આવે સાહેબ.
બે નંબર.
એ નહીં આવે.
ત્રણ નંબર.
આરે નમૂનો પાછળ.
બોલ કી બોલ નમૂના.
બારસો કઈ નંબર સાહેબ?
તારે કેવો નંબર?
હા, ઇઠ્યોતેર નંબર નો મારે કા ચોપડી સાહેબ લખેલો છે ઇઠ્યોતેર.
હાલ ચાર જણા છો, આમ દસ ટોટલ છે તો ઇઠ્યોતેર છે યાર.
આ આવું લખેલું હવે હવે હવે
એ
સોપડીમાં નહીં, તારા યાદ રાખવાના છે, સોપડી ના લખેલું હોય.
ઓ સાહેબ, હું આ લખે ગો ગો મેડો કરી કે એનો નંબર કેતો તું સાહેબ.
અલ્યા રોલ નંબર તારો હાજરી પત્રક નો ત્રણ નંબર છે.
એ કેટલું હવે? ત્રણ નંબર.
હા, ચાર નંબર.
આ રોલ
આય સાહેબ.
પાંચ નંબર.
આપણો બે નથી બોલતો નહીં.
પાંચ નંબર કોણ છે?
તું.
હું જ કોણ?
આયો.
આરે
નહીં આયો.
નહીં આવે.
તું જ લે.
જાહિદ જાહિદ, મુચ્છો મુચ્છો.
તાણી બોલકી. સો નંબર.
નહીં આવે સાહેબ.
સાત નંબર.
જય હિન્દ.
હા. આઠ.
એ ભાઈ લેવા ગયો છે.
નવ. હા
નહીં આવ્યો.
ભાઈ લેવા ગયો છે. એમ ભાઈ નહીં.
હા. બસ દસ.
નહીં આવ્યો.
નહીં આવે. એ
સાહેબ, હું બેન બતાવ, ટાઈમ થઈ ગયો છે.
હા, જજે બેલ પાડતા આવજે, જજે.
જા સીધા.
ભાઈ કાલ રજા ભાઈ.
શાને?
એ તો ખબર હે કાલ શું છે.
કાલ દાડો હે ભાઈ. કાલ રવિવાર છે કાલ. જો કોઈ નહીં, જો પેલો હમણાં હાથ ફેરવીને જોશે.
આ પૈસા ખાલે તો આમ ખુશી નીકળા તા લે. એટલે હા, આમ તો જતું નહીં. હું બાબા તો કે છે આમ પૂરે પૂરા ઓ કે બેઠો નહીં સાહેબ. હશે સરપંચ સિંહ આપડા.
એક જણ મને વાત.
મને બાબા હું કરું લે તે ના જુ.
પટી ગયું, પટી ગયું.
બાબા સાહેબ, સાહેબ આવો છે.
આપણે જે
છોડી દે, છોડી દે.